ગુજરાતના સૌથી ધબકતા અને આર્થિક રાજધાની કહેવાતા શહેર Ahmedabad ના રસ્તાઓની હાલત આખરે કેવી ખરાબ છે એ દ્રશ્યો આપને બતાવવા છે. મુખ્યમંત્રીએ ભલે સૂચના આપી હોય કે દિવાળી સુધીમાં રસ્તાઓનું સમારકામ કરી દેવામાં આવે, પરંતુ આ સૂચનાને જાણે કે તંત્ર તંત્રના અધિકારીઓ ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ રસ્તાની હાલત જુઓ. શહેરના વ્યસ્ત એવા એસજી હાઈવે ખાતે કર્ણાવતી ક્લબ પાસેના બ્રિજના કામના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું. કર્ણાવતી ક્લબની બાજુથી જય ભગવાન સર્કલની જમણી તરફ પવનચક્કી સર્કલ પર જતા રસ્તાની હાલત ખરાબ છે. રસ્તામાં અનેક નાના મોટા ખાડા છે અને તેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. બે મહિના કરતા વધારે સમયથી ખાડાઓ પડી રહ્યા છે અને તેના કારણે લોકોની કમરના દુખાવા સહિતની અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે, પરંતુ અધિકારીઓને ક્યાં કોઈ ફરક પડે છે. રસ્તાઓનું સત્વરે સમારકામ કરવામાં આવે તેવી સતત માંગ, જો કે આ માંગ ક્યારે સંતોષાય છે તે જોવાનું રહેશે.
Ahmedabad શહેરમાં આ વર્ષે વરસાદી સિઝન દરમિયાન અનેક રસ્તાઓ ખરાબ થયા, જે રસ્તાઓ રિપેર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીએ કોર્પોરેશનને સૂચન કર્યું. દિવાળી પહેલાં આ તમામ રસ્તાઓ રિપેર થાય, એ સારા રસ્તા લોકોને મળે એ ખાતરી પણ મુખ્યમંત્રીએ આપી, સાથે એ સૂચન પણ તંત્રને કર્યું કે એ કામ કરે. પણ એ દિવાળી પૂર્ણ થઈ ચૂકી છે, એ નૂતન વર્ષ, નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ હજુ પણ શહેરના રસ્તા ક્યાંક સુધર્યા નથી. જે પ્રકારના આ દ્રશ્યો છે, એ કર્ણાવતી ક્લબ જે એસજી હાઈવે પર આવેલું છે ત્યાંથી જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અંદરના રસ્તાનું, એ રસ્તાના દ્રશ્યો કે જ્યાં જય ભગવાન સર્કલથી આ રસ્તો જે પવનચક્કી સર્કલ તરફ જે આગળ જઈ રહ્યો છે ત્યાંના દ્રશ્યો કે જ્યાં આ ખાડા જે છે એ પડ્યા છે. છેલ્લા લગભગ બે મહિના કરતાં વધારે સમયથી આ પડેલા ખાડામાંથી વાહન ચાલકોને જવું અહીંયા પડી રહ્યું છે. નવરાત્રી દરમિયાન અહીંયા અકસ્માતોના બનાવ પણ બન્યા હોવાનું પણ કેટલાક લોકોનું કહેવું છે. અને એવું પણ નથી કે તંત્રને ખ્યાલ નથી, તંત્રને ખ્યાલ છે કે અહીંયા ખાડા છે, કારણ કે ત્યાં રિપેરિંગ કામ પણ જે છે એ તંત્ર દ્વારા કરવામાં આવ્યું. કારણ કે અહીંયા જોઈ શકાય છે ખાડાઓની અંદર એ માટી દેખાઈ રહી છે, એ ધૂળ દેખાઈ રહી છે, એ તંત્ર દ્વારા એ કામ કરવામાં આવ્યું હતું, પણ એ ખાડા હજુ પણ યથાવત છે. અહીંયા મારી પાસે આ ટેપ છે, એનાથી પણ આપને બતાવી રહ્યો છું, એ અંદાજો લગાવી શકાય છે કે આ ખાડો અને આ રોડનો સરફેસ લગભગ એક બે ઇંચ ચાર ઇંચ જેટલો ફરક, પાંચ ઇંચ જેટલો ફરક છે. અહીંયા જો અંધારું હોય અને ટુ વ્હીલરવાળા કોઈ નીકળે તો સ્લીપ પણ ખાઈ જાય, પડી જાય.
ફોર વ્હીલરવાળા પણ સંભાળીને નીકળી રહ્યા છે, કારણ કે એમને વાહન અથડાવાની બીક જે છે એ પણ લાગે, કારણ કે એ પ્રકારના ખાડા છે અને એ ખાડામાં વાહનોને નુકસાન થાય એ કોઈને પણ ન પોસાય અને વાહનોનું નુકસાન સાથે શરીરને પણ નુકસાન થાય એ પણ ન પોસાય. આ સાવચેતી સાથે વાહન ચાલકો નીકળે તો છે, પણ અહીંયા મુખ્ય બાબત છે એ તંત્ર દ્વારા કરવામાં આવતી કામગીરીની. લોકો સાથે પણ વાત કરીશું. આપનું શું કહેવું છે? એ મુખ્યમંત્રીનું કહેવું, સૂચન, તંત્રનું કામ શું લાગે છે, બરાબર છે?
સાહેબજી, હું અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી અહીંથી નીકળું છું. મારું રેલીનું અહીંથી નીકળવાનું છે. ભગવાન સર્કલથી પંખાવાળા સર્કલ, જે આ રોડ જે તમે બતાવી રહ્યા છો ને, એ નવરાત્રિ પહેલાં રિપેર કરેલો હતો તંત્રએ, પણ ખબર નહીં હવે કેવો રિપેરિંગ કર્યો છે એ આપણને કોઈ અંદાજ નથી. એ પાછો ને પાછી એની એ સ્થિતિમાં છે. એક મહિના માટે આ રોડ બંધ રાખેલો હતો. ક્યારે? કે આ રોડ સરખો કરવા માટે. એ સરખો થઈ ગયા પછી બી આ હાલત છે. એટલે તંત્રએ કેવું કામ કર્યું છે એ આપણને ખબર નથી, પણ તમે મીડિયાવાળા છો, તમે જાણ કરો એ લોકોને કે આ રોડ બનાવ્યો હતો તો ખરાબ થયો કઈ રીતે, એવું કેવું કામ કર્યું હતું આ લોકોએ.
પણ આમ અહીંયાથી નીકળો તો શું બીક લાગે, શું થાય?
બીક તો પહેલી તો જગ્યા જ નથી હોતી. બાઇક બાઇક નીકળે તો ગાડીવાળો ના નીકળે, ગાડીવાળો નીકળે તો બાઇકવાળો ના નીકળે, અને કદાચ ઉતાવળમાં કંઈ કદાચ નીકળી જાય ને તો કોઈક પડી જાય એનો બી ભય રહે છે. અને અત્યારે આ ડાયવર્ઝન બહુ મોટું થઈ ગયું છે. ત્યાંથી ડાયવર્ઝન ભગવાન સર્કલથી પંખાવાળા સર્કલ આવે ને મોટા મોટા સાધનો બધા અહીંથી ડાયવર્જ કરે. આગળ બ્રિજ બને છે વાયએમસી ક્લબ બાજુ, એટલે બધા અહીંથી નીકળે છે, એટલે બધાને તકલીફ જોરદાર પડે છે. અને આનું તમે તંત્રને બી ધ્યાન આપો, કોર્પોરેશનને ધ્યાન આપો કે વહેલી તકે આનું નિવારણ લાવે. ભલે પંદર દિવસ બંધ રહેશે પણ આનું નિકાલ લાવી દે એક વખત.
આના સિવાય બીજા કોઈ રસ્તા ખરાબ છે?
ના, એ ખબર નથી. આ રેગ્યુલર આપણો રસ્તો છે એ તો ખરાબ જ છે.
એટલે તમે હમણાં બાઇક ઉપર પાછળ બેઠા હતા, શું બીક શું લાગે?
બીક એટલી કે પડી જવાય કે ગાડી સ્લીપ ખાઈ ગઈ, કંઈ કંઈ થઈ ગયું, એની જવાબદારી કોની? કે આટલા રસ્તા બધી જગ્યા આ રોડ આખો આખો ખરાબ છે. મહેરબાની એટલી કે મ્યુનિસિપાલિટીવાળાને કે સરખો રોડ કરો, મારું કહેવું એટલું છે.
અચ્છા, એ તંત્રને એટલી વિનંતી કે રોડ સરખો કરે. यहाँ पे અહીંયા એક ભાઈ એ નોકરી કરે છે સિક્યોરિટીની, એમની સાથે પણ વાત કરીશું. આપકા ક્યાં કહેના, આપ यहाँ पे કામ કરતે હો, કિતને ટાઈમ સે ये દેખ રહે હો?
सर मेरे को ये दो महीने से मैं देख रहा हूँ इधर, दो महीने से ये रोड ऐसे ही है।
હમ
पहले तो सही थी, इसके बाद बीच में बारिश के टाइम पे ये रोड ख़राब हुआ।
હમ
इसके बाद में एक बार इसमें थोड़ा रिपेयरिंग हुआ है बीच में, ये पंद्रह दिन बीस दिन के लिए ये रास्ता भी करीब बंद था, उधर से वो लगा दिए थे, बंद कर दिए थे।
હમ હમ હમ
इसके बाद में फिर से पंद्रह बीस दिन बाद ये रोड फिर चालू की है, तब तक मैं फिर से ये उखड़ गए।
હમ.
और इसके बाद में गिट्टी उट्टी डाल करके चले गए नवरात्र के टाइम।